bhavnagar જિલ્લામાં આવેલા બોર તળાવમાં આજે સવારના સમયે મોટી દુર્ઘટના સામે આવી છે, જેમાં 5 બાળકીઓ છે તે તળાવ પાસે કપડાં ધોવા માટે ગઈ હતી. આ દરમિયાન 4 બાળકીઓના ડૂબી જવાથી મોત નીપજ્યા છે, જ્યારે એક બાળકીનો આબાદ બચાવ થયો છે અને આ મામલાને લઈને હવે વિપક્ષ પણ મેદાને આવ્યું છે અને વિપક્ષ દ્વારા bhavnagar મહાનગરપાલિકા ઉપર પણ આરોપ કરવામાં આવે છે અને આ સમગ્ર મામલાને લઈને જે bhavnagar મહાનગરપાલિકાના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન છે રાજુ રીબડિયા, તેમના દ્વારા પણ આ મામલે ખુલાસો આપવામાં આવ્યો છે અને શું સમગ્ર ઘટના હતી તે વિશે વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આજે સવારે bhavnagar જિલ્લાના બોર તળાવમાંથી દુઃખદ ઘટના સામે આવી હતી. આજે સવારના સમયે બોર તળાવમાં 5 જેટલી બાળકીઓ છે તે કપડાં ધોવા માટે તળાવ પાસે ગઈ હતી અને આ દરમિયાન એક બાળકી છે તે તળાવમાં કપડાં ધોતા સમયે અચાનક પડી જતા તે ડૂબવા લાગી હતી અને તેણે બચાવની બૂમો પાડતા અન્ય 4 બાળકીઓ પણ તળાવમાં તેને બચાવવા માટે પડતા પાંચે બાળકીઓ છે તે ડૂબવા લાગી હતી. જોકે આજુબાજુ કોઈ ન હોવાથી પાંચે બાળકીઓ ડૂબી રહી હતી. ત્યારે આ ઘટનામાં દુઃખદ સમાચાર મળ્યા છે, જેમાં 4 બાળકીઓ તળાવના ઊંડા પાણીમાં ગરકાવ થઈ જતા 4 બાળકીઓના મોત નીપજ્યા છે, જ્યારે એક બાળકીનો આબાદ બચાવ થયો છે. ઘટનાના પગલે આસપાસના લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા અને જે પાંચે બાળકીઓ છે તેમને તાત્કાલિક સારવાર માટે ભાવનગરની સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. જોકે 4 બાળકીઓના મોત નીપજતા પરિવારમાં શોકનું મોજું ફરી વળ્યું છે અને એવું પણ કહેવાઈ રહ્યું છે કે આમાં 5 બાળકીઓમાંથી 3 તો સગી બહેનો હતી, તેમનું આ ઘટનામાં મૃત્યુ નીપજ્યું છે. આ સમગ્ર મામલે વિપક્ષ પણ મેદાને આવ્યું છે અને વિપક્ષ દ્વારા જે bhavnagar મહાનગરપાલિકા છે તેમની સામે આરોપો પણ કર્યા છે. તેના કારણે ફરી એકવાર રાજનીતિની પણ શરૂઆત થઈ ગઈ છે અને આને લઈને જે ભાવનગરના મહાનગરપાલિકાના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન છે રાજુ રીબડિયા, તેમના દ્વારા પણ આ આરોપો ફગાવ્યા છે અને શું બાબત છે અને આ જે તળાવ છે તેને લઈને તેમણે શું વાત કહી છે પહેલાં તે સાંભળી લો.
રાજુભાઈ, આજે એક દુઃખદ બનાવ બન્યો છે. બોર તળાવની જે ડૂબની જગ્યા છે ત્યાં 5 દીકરીઓ છે, તેમાંથી 4નું ડૂબી જતા મોત થયું છે, એક સારવાર હેઠળ છે. ગંભીર બનાવ બન્યો છે, શું કહેશો?
Bhavnagar મહાનગરપાલિકા હદ વિસ્તારની અંદર આવેલી રાજાશાહી વખતની દેન બોરતળાવની અંદર આજે સવારના ભાગમાં દુઃખદ ઘટના બની છે. મીડિયાના માધ્યમથી અને મેયરશ્રી અને કમિશનરશ્રીની સ્થળ વિઝિટ પણ આ ઘટના બાબતે કરી છે અને દુઃખદ ઘટના છે, એમાં મારી લાગણીઓ પ્રગટ કરું છું, શોક પ્રગટ કરું છું. ખરેખર જેમના ઉપર આ આફત આવી છે એમના પરિવારને સાંત્વના પાઠવું છું આપના માધ્યમથી. પરંતુ જે રીતે બોરતળાવની અંદર વાલીઓને પણ મારી અપીલ છે કે આપના બાળકોને એવી રીતે બોરતળાવની અંદર ક્યાંય ન જાય એના માટેનું આપણે તાકીદ આપણે પણ પગલાં લેવા જોઈએ અને તંત્રને પણ સૂચના આપવામાં આવી છે કે ત્યાં પેરીફેરીમાં સતત રાઉન્ડ અપ સિક્યુરિટી સ્ટાફ દ્વારા રાઉન્ડ અપ કરવામાં આવે, જેથી કરીને આવી ઘટનાઓ ન બને. અને પબ્લિકને પણ આપના માધ્યમથી ફરીવાર વિનંતી છે કે બોરતળાવનો જે ભાગ છે, કાંઠાનો ભાગ, જે પાછળ સિચ્છર મફતનગરને એ વિસ્તારો આવેલા છે, ત્યાં ખુલ્લી જગ્યામાં <clears throat> લોકો ઉનાળાના કારણે કદાચ નાહવા અથવા પાણી ભરવા માટે ગયા હોય અને આ ઘટના બની છે, આવું ન થાય એના માટે આપણે સૌ ભાવેણાવાસીઓ સહિયારા પ્રયાસો કરીએ.
એક પૂર્વ વિપક્ષ નેતા દ્વારા વિડીયો વાયરલ કર્યો છે સોશિયલ મીડિયામાં. એ જ નગરસેવક, ત્યાંના જ વિસ્તારના નગરસેવક છે, જે મહાનગરપાલિકા ઉપર ગંભીર આરોપ લગાવે છે કે જે તે સમયે ખોદકામ થયું છે, બેફામ કે કોઈ બેરોકટોક થયું છે, ખાડા ખોદવામાં આવે છે, માટીની બદલે મોરમ લઈ જવા દેવામાં આવી છે, જેના કારણે આ ઘટના ઘટી.
વિપક્ષના નેતા પાયાવિહોણા આક્ષેપો કાયમ માટે હોય છે. બોરતળાવ જે છે એ સુજલામ સુફલામ યોજના નીચે જ્યારે પણ યોજના ચાલુ હોય ત્યારે એમાંથી માટી કાઢવામાં આવતી હોય છે. સરકારશ્રીની ગાઈડલાઈન પ્રમાણે માટી એમાંથી લેતા હોય છે અને <clears throat> માટી બધા જ જગ્યાએથી જ્યાં જ્યાં પણ પાણી સંગ્રહ માટેના જે વિસ્તારો છે ત્યાંથી માટી લેતા હોય છે. એટલે એવી કોઈ આડેધડ ખોદકામ થયું હોય કે કોઈ માટી લીધી હોય એવું છે નહીં. પાયા વિહોણા આવા આક્ષેપો છે. ઘટના બની છે એ દુઃખદ છે, અમારા માટે પણ દુઃખદ છે અને બધા માટે દુઃખદ છે, પરંતુ <clears throat> એવી કોઈ વાત નથી કે જ્યાં માટી ખોટી રીતે ખોદાણી હોય. કેમ કે તળાવની જગ્યા છે, તળાવની જગ્યામાં પાણીનો સંગ્રહ કરવો એ જ તળાવનું બેઝિક આપણું કામ હોય છે.
જે પ્રમાણે આક્ષેપ થયા છે તેને લઈને આ તપાસ થવી જોઈએ એવું આપ માનો છો કે આમાં તપાસ કરવી જોઈએ? જે પૂર્વ
મેં પહેલાં કીધું કે સુજલામ સુફલામ યોજના નીચે સરકારશ્રીની ગાઈડલાઈન પ્રમાણે જે તે વખતે જે તે સમયે આ માટી કાઢવામાં આવતી હોય છે. અત્યારે પણ સુજલામ સુફલામ યોજના નીચે અત્યારે પણ માટી
પણ એમાં કોઈક નિયમ તો હોય છે ને રાજેશભાઈ?
એમના જે સરકારશ્રીની ગાઈડલાઈન પ્રમાણે આ વસ્તુઓ થતી હોય છે.
આ હતા bhavnagar મહાનગરપાલિકાના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન રાજુ રીબડિયા. તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે રાજાશાહી સમયથી બોર તળાવ છે તે અહીંયા છે અને ખૂબ ઊંડું તળાવ છે, એટલે તેમણે વાલીઓને પણ આવી રીતે બોર તળાવ પાસે કોઈ પણ સંતાનોને ન મોકલવા માટે ખાસ વિનંતી કરી છે અને તેમના દ્વારા પણ લોકોને તકેદારી રાખવા માટે પણ ખાસ સૂચનો કર્યા છે. સાથે જ વિપક્ષ દ્વારા જે આરોપો કરવામાં આવ્યા છે તે આરોપો તેમણે ફગાવ્યા છે અને તેમણે કહ્યું છે કે વિપક્ષનું કામ છે દર વખતે આવી રીતે ખોટા આરોપો કરવા. જે માટી ખોદવાને લઈને જે સમગ્ર મામલો હતો ને તેમાં તેમણે કહ્યું છે કે માટી છે તે ખોદાઈ નથી, તળાવનો વિસ્તાર છે, ઊંડો વિસ્તાર છે, તેના કારણે તેમના ડૂબી જવાના પગલે મોત નીપજ્યા છે. આમાં આ મામલાની તપાસ પણ હાલ મહાનગરપાલિકાની ટીમ દ્વારા કરવામાં આવી રહી છે. મેયર અને કમિશનર પણ હાલ વિઝિટ ઉપર ગયા હતા, તે અંગેની માહિતી તેમના દ્વારા આપવામાં આવી છે. હવે જોવાનું રહ્યું કે જે પરિવારના બાળકોના મોત નીપજ્યા છે તેમના માથે તો આભ તૂટી પડ્યું છે ને જેવી રીતે હાલ સવાલો છે તે વિપક્ષ દ્વારા સત્તાપક્ષ સામે ઉઠાવવામાં આવી રહ્યા છે તેના કારણે રાજકારણ પણ ગરમાયું છે. પરંતુ આ રાજકારણ વચ્ચે આ બાળકોને ન્યાય કોણ અપાવશે તે જોવું રહ્યું. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.